નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે મારી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, તમારી જાણકારી માટે થઈને અને હેલ્થ ટિપ્સ માટે થઈને આ વિડીયો હું લઈને આવ્યો છું. સાથીઓ, આજનો વિષય જોરદાર છે, એટલું યાદ રાખજો. પચાસ વર્ષની ઉંમર થઈ ગયેલી હોય અને ઉંમર પટી ગયેલી હોય તો કોઈ ગભરાવાની કોઈ જરૂર નથી. સાથીઓ, હું તમને એવા ઘરે ઘરેલું ઉપાયોની વાત કરવાનો છું. એ ઘરેલું ઉપાયો કરશો અને એ દેશી ઉપાયો કરશો ને તો પચાસ વર્ષની ઉંમરે પચીસ વર્ષનો જનૂન મળશે. અને પચાસ વર્ષની ઉંમરે જો તમારું લિંગ કમજોર થઈ ગયેલું હોય, તમારું હથિયાર, તમારો પાળેલો પોપટ, તમારો ચકો, તમારો લાલો કમજોર થઈ ગયેલો હોય, ઓમ રહેતો હોય અને એ ઓના ડાગલે તમે મૂકી દીધેલું હોય કે ઘડિયાની ભાષાની અંદર હું તમને કહું છું કે ઘડિયા શું કહે છે કે હવે બધું પટી ગયું, છોકરા બોકરાના બાપ બની ગયા, છોકરા બોકરા પૈણી ગયા ને પછી ડોહું કઈ ઘડિયા ખબર હે, હવે તો એ પેલું હથિયાર હતું ને એ ડાગલે મૂકી દીધું. પણ સાચું કહું છું, જે લોકોએ ડાગલે મૂકી દીધેલું છે ને હથિયાર, એમને હવે ઉતારવાની જરૂર છે. ખાલી આ ઘરેલું પ્રયોગ કરી નાખો, પછી મજા કરશો એટલું યાદ રાખજો. સગ્ગા ચોગ્ગા મારશો ને ચારો દિશાઓની અંદર શોટ પટકારશો એટલું યાદ રાખજો. પચાસ વર્ષની ઉંમરે કો તો સાઠ વર્ષની ઉંમરે, સિત્તેર વર્ષની ઉંમરે, એંશી વર્ષની ઉંમરે પચીસ વર્ષનો જુનૂન તમારા શરીરના અંદર જો પાછો ના લાવો ને આ વિડીયો જોઈને, તો તમે મને યાદ કરો. ખાલી આ વિડીયો અંત સુધી જુઓ, તમે આમ કહો કે આ મારો ગુલુ શું ઘરેલું પ્રયોગ લાવ્યો છે, જુવાની પાછી આવી ગઈ, આહા બચપન પાછું આવી ગયું, આહા હા. અને તમારી ઘરવાળી કહે કે હવે શું છે, હવે તો કળ કળો, હવે ઉંમર થઈ ગયું. પણ ચિંતા કરવાની કોઈ જરૂર નહીં. સત્યો સત વાત કરી નાખું, વ્યસન છોડજો. જે વડીલ થઈ ગયેલા છે, જે ઉંમર લાયક છે પચાસ વર્ષની, એમને વ્યસન છોડવાનું છે. બીડી, તમાકુ, ગુટખા નામનું કોઈ દારૂ નામનું વ્યસન છોડવાનું છે. પછી ખોરાક કરવાનો છે. એટલે જિંદગી ખોરાક આધારિત છે. તમારે જો વધારે જીવવું હોય અને જલ્દી ઉપર ના પોકવું હોય તો વ્યસન છોડવાનું છે અને ખોરાક કરવાનો છે. જે છે જિંદગી ખોરાક આધારિત છે, એટલું યાદ રાખજો સાથીઓ. સત્ય વાત કરી નાખું છું, જૂઠી વાત કરતો નથી. ખોરાકના અંદર શું શું ખાવાનું છે એ હું તમને કહી દઉં સાથીઓ. બને એટલી ઘડી બંટીનો ઉપયોગ વધારે કરવાનો છે, એટલો ઘે ખાવાની છે એટલું યાદ રાખજો. ઘે ખાવાની છે, બાજરીનો રોટલો ખાવાનો છે એટલું યાદ રાખજો. અને સાથીઓ, માંસ, મટન, ચિકન બીકન બધું ખાવાનું છે એટલું યાદ રાખજો. પ્લસ લસણ મળે ને લીલું લસણ, તો એનું શાક ખાવાનું છે. હુકાઈ ગયેલું લસણ મળે તો એ ખાવાનું છે એટલું યાદ રાખજો. પ્લસ સકરિયું મળે તો સકરિયાના બાફીને ખાવાનું છે, કો તો દૂધ સાથે ખાવાનું છે. અઢીસો કો તો પાંચસો દૂધ છે. જે ઉંમર લાયક થઈ ગયેલા છે અને જે નેન ચકડા છે, એટલે કે જે પચીસ વર્ષના છે, એમના માટે આ વિડીયો છે એટલું વાત. કારણ કે એમને ઓમ રહેતું હોય, ડાગલે મૂકાઈ ગયેલું હોય તો એને ડાગલેથી ઉતારવું હોય તો આ જરૂરી છે એટલું વાત રાખજો. એટલે ડાગલે ના મુકાય એટલું વાત. ત્યાં ડાગલે મોકલાય તો એના વગર સાલા છે ને બેરા ભેગું ઊંઘે તો મજા આવે, ઢાઢ ઉડી જાય એટલું વાત. એટલે સાથીઓ, સત વાત કરું છું.
પાંચસો કહો તો અઢીસો દૂધ છે, ગરમ કરવાનું છે એટલું વાત રાખજો. એના અંદર તમારા અડધી ચમચી હળદર નાખીને એને દૂધને ઉકાળીને રેગ્યુલર વહેલી સવારે કહો તો રાતે ઊંઘવાના ટાઈમે આ દૂધ પીવાનું છે ઉકાળે હળદર. હળદરવાળું દૂધ તમે ખાલી પંદર દાડા સુધી પીજો, આહા હા, રિઝલ્ટ જોવા મળશે રાતે રાતે. કો તો લસણ જે લીલું આવે છે એનું શાક ખો, તમે વિચાર કરશો એટલું વાત જો. કો તો લીલી ડુંગળી, કો તો હુકાઈ ગયેલી ડુંગળી, એનું સેવન કરો. પહેલાંના જમાનાના અંદર જે બધા તાકતવરો હતા ને બધા, એ બધા ડુંગળીનું સેવન કરતા હતા એટલે બળવાન હતા, એટલે કે શક્તિશાળી હતા. તારે એવું કરતા એટલું યાદ રાખજો. ખાલી એક તલવાનો ઝાટકો મારીને તો વાત પટી જાય એટલું યાદ રાખજો. આ બધા તાકતવર માણસો હતા એટલું યાદ રાખજો. હવે ખોરાક નથી એટલું યાદ રાખજો. એ બધા ખોરાક ખો ને તો બધું થાય એટલું યાદ રાખજો સાથીઓ. સાથીઓ, સત વાત કરું છું એટલું વાત, ખોરાક આધારિત જિંદગી છે એટલું વાત. શરીરના અંદર જે તાકાત અને ઉર્જા આવે છે ખોરાકથી આવે છે એટલું યાદ રાખજો. એટલે રેગ્યુલર તમે દસથી બાર ગ્લાસ પાણી પીશો એ પણ જરૂરી છે. પહેલાં છે ને પેટ તમારું ખરાબ થઈ ગયેલું હોય, ડાયજેશન સિસ્ટમ ખરાબ થઈને સુધારવાનું છે એટલું યાદ રાખજો. એના માટે થઈને તમારે શું કરવાનું છે ખબર? પપૈયાનું સેવન કરવાનું છે. બને એટલી ઘડી શિયાળાની અંદર પપૈયું ખો એટલે પાચનતંત્ર, ડાયજેશન સિસ્ટમ મજબૂત થઈ જાય અને પેલું એ ગરમ રહે એટલું યાદ રાખજો. શિયાળાની અંદર બને એટલી ઘડી આદુવાળી ચા પીવાની છે એટલું યાદ રાખજો. આદુ જેટલું ખાશો ને એમ તમારા શરીરના અંદર જાદુ થઈ જાય એટલું યાદ. ઉંમર પટી ગયા પછી પણ જાદુ જોવા મળશે, એટલે કે ચમત્કાર જોવા મળશે. એટલે કે ચમત્કાર વગર તો કોઈ નમસ્કાર તો છે નહીં. એટલે કે ચમત્કાર બતાડવો હોય ને તો ખોરાક કરવો જરૂરી છે એટલું યાદ રાખજો. ઇંગ્લિશ દારૂ પીતા હોય ને આર્મીનો, તો એના હારે ખોરાક પણ જરૂરી છે એટલું યાદ રાખજો. આર્મીનો દારૂ પીવાય હો, આર્મીનો પી શકો છો, એ ખોરાક ખાવાનો એટલો બધું ખાવાનું, એડા ખાવાનો, માંસ મટન ચિકન બીકન બધું ખાવાનું, લીલી શાકભાજીઓ ખાવાની, તુવેર મળે તો તુવેર બાફેલી ખાવાની એટલું યાદ રાખજો. આ ઉધ્યું બુધ્યું બધું ટાટકાવાનું જોર રાખવાનું. શિયાળાની અંદર જેટલી શાકભાજી આવે ને એટલું બધું ખાવાનું જોર રાખવાનું. એટલું એક એવો દુનિયાની અંદર શક્તિશાળી દેશી પ્રયોગની હું તમને વાત કરવા જઈ રહ્યો છું. એ દેશી પ્રયોગ કરશો તો ખાટલો અને પલંગ તોડી નાખશો. બાજરીનો રોટલો એક આખો લઈ રહેવાનો છે અને બેથી ત્રણ ચમચી ગરમ કરેલું ઘી લઈ રહેવાનું. એના અંદર થોડો ઘણો ગોળ નાખીને અને પછી એના અંદર આખો બાજરીનો રોટલો ભાજીને તમે ખાશો ને, આ દેશી ભાષાની અંદર આ દેશી ભોણું કહેવામાં આવે છે. રાજસ્થાનની અંદર આ બહુ ભોણું ઉપયોગી છે એટલું યાદ રાખજો. આપણા ગુજરાતના અંદર આ ભોણું ઉપયોગી છે એટલું યાદ રાખજો. ઘી, ગોળ અને બાજરીનો રોટલો આ મોહળીને ખાઓ ને તો વાત પટી જાય. અત્યારે તો આ બધું હવે જોવા મળતું નથી. આ બધું સિટીઓની અંદર હવે જોવાને નહીં મળતું, ગામડાની અંદર ચોક ચોક જોવા મળે છે. એ ખાઓ તો દુનિયાની અંદર સૌથી બેસ્ટ નાસ્તો કહેવામાં આવે આવે છે એટલું યાદ રાખજો. બીજી એક વાત કરીએ દાલ બાટી એટલું વાત રહી, એ પણ તાકતવર છે એટલું. દાલ બાટી ખાશો ને તો વાત પટી ગઈ, ઓમ થઈ જાય એટલું. બીજી એક વાત કરી નાખું સાથીઓ, જે ગોઠમડા આવી છે, ગોઠમડાનું શાક બનાવીને ખાશો ને તો ઓમ રહે એટલું, ખાટલો અને પલંગ તોડી નાખશો એટલું બધું જોર કરશો. કારણ કે આ બધા જે ખોરાકો છે બહુ તાકતવર. અને બને એટલી ઘડી તમે જો કોઈ પણ તેલનો તમે ઉપયોગ કરતા હો તો બંધ કરી દેજો, સરસાના તેલનો ઉપયોગ કરજો એટલું બધા. બીજા બધા તેલ છે ને ડુપ્લિકેટો છે એટલું વાત જો. શું કહેવામાં આવે? ડુપ્લિકેટ. સરસાના તેલનો ઘરના અંદર ઉપયોગ કરો, યુવાની પાછી આવશે, પચાસ વર્ષની ઉંમરે પચીસ વર્ષનો જનૂન આવશે અને તમારા આમ ડોલશે એટલું વાત. ઓમ આમ થા ઓમ ડોલશે.
હલનચલન કરશે એટલું વાત. વાંકું નહીં રહે, સીધું રહે, ડાગલે નહીં મૂકવાની જરૂર, ઉતારવાની જરૂર છે એટલું વાત. સાથીઓ, વિડીયો પસંદ આવ્યો તો એક લાઇક કરજો, કારણ કે મારા માટે થઈને એક લાઇક ખૂબ મહત્ત્વની છે. કારણ કે તમે મારા એક વિડીયોના લાઇક કરશો તો મારી ચેનલનું મોટિવેશન વધશે, પ્લસ મારી આબરૂ વધશે, પ્લસ મારી ક્રેડિટ વધશે અને મને વિડીયો બનાવવાની શોખ થશે. તમારા માટે થઈને હું નવા નવા વિડીયા લઈને આવ્યા. સાથીઓ, લાઇક કરજો, આખા ગુજરાતના અંદર ફેમસ કરી નાખજો. તમે ફેમસ મને નહીં કરો, ટોટિયા ખેંચીને ભોય લાવવાના છે એટલું વાત રહી ગયું. વિડીયો શેર કરતા રહેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો. સાથીઓ, વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હું તો તમારો પ્રેમી દીવાનો છું, આશિક દીવાનો છું. તમારા માટે થઈને દવાઓ લઈને આવું છું. હથિયારો ડાગલે નથી મૂકવાના, હથિયારો ડાગલેથી ઉતારો. આહા.